રાજકોટની પાયલ હોસ્પિટલમાં મહિલાઓની ચકાસણીના સીસીટીવી વાયરલ થવાના મામલે રાજકોટ જિલ્લા આરોગ્ય અધિકારી નિવેદન સામે તેમણે જણાવ્યું હતું કે પાંચ સભ્યોની ટીમ બનાવી પાયલ હોસ્પિટલમાં તપાસ શરૂ કરવામાં આવી રૂમમાં સીસીટીવી કેમેરા લગાવી શકાય નહીં ક્લિનિક એસ્ટાબ્લિશ મેન એક્ટમાં આવી કોઈ જોગવાઈ નથી મેડિકલ એથિક્સ મુજબ મહિલાઓની પ્રાઇવસી જાળવવી જોઈએ જો ન જાળવવામાં આવે તો ક્રિમિનલ પ્રોસીઝર એક્ટ હેઠળ કાર્યવાહી થઈ શકે છે આરોગ્ય વિભાગની કમિટી દ્વારા આજે રિપોર્ટ તૈયાર કરી બે વાગ્યા સુધીમાં સરકારને સુપરત કરવામાં આવશે ચોવીસ તારીખે વિધાનસભામાં રિપોર્ટ અંગે ચર્ચા પણ કરવામાં આવશે ડૉક્ટર આરંદપુર માલિક સીડીએચ રાજકોટ પરમ દિવસે જ્યારે અમને ખબર પડી કે ભાઈ આ રીતના ન્યૂઝ છે વાયરલ થયા છે તો ગઈકાલે અમે લોકો એ તપાસ કરી હતી કે ભાઈ આની અંદર શું શું થઈ શકે છે તો આની વિડીયો સાહેબ મારી કલેક્ટર સાહેબ જોડે બી મુલાકાત કરી આગળ કઈ રીતે ઇવન સ્ટેટ લેવલે બી વાત કરી કે ભાઈ અમે આમાં કઈ રીતે આગળ વધી શકે બધાનો સાથ ની સાથે જ આગળ વધવું પડે ગઈકાલે માની ડીડીઓ સાહેબ એક કમિટી બનાવીને તમે લોકો એની તપાસ કરો તો બપોર પછી અમે લોકો એક કમિટી બનાવી જેની અંદર હું એઝ એ સીડીએ પછી અમારા આરસીએ છું ડૉક્ટર જોશી સાહેબ સીઆર ડૉક્ટર સિંઘ સાહેબ અમારા ક્વોલિટી હું એડીએ છું ચોથા જે છે આપણા પીડીયુના જે ગાયનેકોલોજીસ્ટ છે એ હતા અને એક એમઓએચ ના પ્રતિનિધિ આરએમસી માંથી અને એક ડોક્ટર ઝાલા આપણા પરમુખ વડાપ્રધાન બધા જ અમે લોકો સાંજે પાંચ વાગે ગયા હતા અને આખી હોસ્પિટલના રેકોર્ડ છે બી જોયા સાથે સાથે જ્યાં બનાવ બનેલો છે એ પણ જો એમની સાથે ચર્ચા બી કરી બધી આખી અને એમાં ચર્ચામાં એમણે કીધું કે ભાઈ દિવસે એમણે કઈક પાસવર્ડ ચેન્જ કરવાની જરૂર પડી હતી અને એમાં એ લોકોને એવું લાગ્યું કે ભાઈ કઈ થયું હશે પણ એ લોકોએ એના પછી પણ કોઈ એમાં શું કહેવાય કે એની માહિતી ક્યાંય આપી નહોતી જાણવા જો અને જ્યારે હોસ્પિટલની મુલાકાત લીધી તો ત્યાં જે રૂમની અંદર હતું એ કેમેરા લગાયેલા હતા એ અત્યારે તો ખાલી એનું સોકેટ જ હતું એ લગાવી દીધું અને કર્ટેન બી હતું પણ એમાં એવું છે કે જે ચપાસ એ લોકો એવું કીધું કે ભાઈ જે એક પેશન્ટ હોય તો એ પ્રાઇવસી જળવાય છે એવું કરીને એ લોકો પ્રોસિજર કરતા હતા પણ એ જે થવું જોઈએ ક્યાં જો કેમેરા લાગેલા હોય તો એ પ્રાઇવસીની ભંગ થાય છે એટલે એ આપણે મેડિકલ એથિક્સ પ્રમાણે અને સીસીટીવીના રૂલ્સ પ્રમાણે બી આપણે એવું કહીએ કે બે માન્ય એમ તો ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની અંદર એવી કોઈ જોગવાઈ છે નહીં અત્યારે પણ સીસીટીવીના જે નિયમો કે એવું હોય લાગુ પડતા હોય તો અને મેડિકલ એથિક્સની અંદર એવું કહે છે કે ભાઈ મેડિકલ એથિક્સ એવું કે પેશન્ટની પ્રાઇવેસી પહેલાં અને પેશન્ટની પ્રાઇવેસી ના જળવાતી હોય અને એમાં બી જો ફિમેલ પેશન્ટ હોય તો તમારે એટેન્ડન્ટ બી રાખવાનો છે કર્ટેન બી રાખવાનો છે અને એ રીતે એની પ્રાઇવેસી એની કોન્ફિડેન્શિયાલિટી બધી જ હેબી જોઈએ એ છે મેડિકલ એથિક્સ ની અંદર જો ના આવતું હોય તો આપણે એને નોટિસ આપી દે એની સાથે સાથે એનો ખુલાસો પૂછી શકીએ પેલા અને આગળની કાર્યવાહી જે આપણે પછી કમિટી ડિસાઈડ કરશે એમાં પગલા લઈ શકે આ બાબતે એટલે હમણાં સીની જે રહેવા લીગલ એસ્ટેબ્લિશમેન્ટ એક ની અંદર જે જોગવાઈ છે એમાં એવું કોઈ પ્રાવધાન થયેલ નથી પણ ભવિષ્યમાં આ ઇન્સિડન્ટ કારણે કે ભાઈ આવું ટીવી હેક થઈ શકે છે કે કેમેરા હેક થઈ શકે છે અને એના પરથી તમારી જે સાયબર સિક્યુરિટી છે

પ્રાયવેસી ના જે છે આખું એ ક્રિમિનલ પ્રોસિસ કોડ ની અંદર મેડિકલ સ્ટાન્ડર્ડ મુજબ સીસીટીવી હોય છે એમાં એવું છે કે એન્ટ્રી અને એક્ઝિટ અને એ ત્રણ જગ્યાએ જે છે એની અંદર જ છે બરાબર હા એના બધી છે ટેકનિકલ સ્પેસિફિકેશન છે એ તમારે ટીવી જે હોય એ ચોવીસ કલાક ચાલતા હોવાથી ટીવીઆરમાં એના રેકોર્ડિંગ બરાબર થયેલા હોવાથી એની સાથે સાથે જે તમારે સાયબર ફ્રોડ ન થાય એના માટે સિક્યોરિટી એનો એન્ક્રિપ્ટેડ ડેટા હોવો જોઈએ એ બધી વસ્તુઓ છે એની અંદર એટલે તમે જો વારંવાર એ ચેન્જ ના કરતા હોય પાસવર્ડ ચેન્જ ના કરતા હોય તો યુ મે બી વિક્ટીમ ઓફ ધેટ સાયબર ફ્રોડ સર આજે તો નથી પણ બે વાગ્યા સુધી આપણે કીધું છે કે તમે તૈયાર કરી આપજો આ લગભગ એ થી એની 24 તારીખ આપેલી છે પત્ર કરેલી મે આપને કોકની જોડે શેર બી કરેલો સાથે